એમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ જો 75 વર્ષે આટલા કાર્યરત હોય ને આટલું કાર્ય કરી શકતા હોય ને કરતા હોય ને આટલી તમન્ના હોય, તો અહીંયા બેઠા છે આપણે બધાએ સંકલ્પ કરો કે 8 કલાક કામ તો કરવું જ છે. કામ ના હોય તો કામ ઊભું કરવાનું. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત ગોંડલમાં હતા, અમારા વડીલ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામી એમના રૂમમાં ગયા. પ્રમુખ સ્વામી મહારાજ એકલા જ બેઠા, 11:45નો સમય હતો, જસ્ટ સારંગપુરથી 3 કલાકનું ટ્રાવેલિંગ કરીને ગોંડલ પહોંચેલા. એટલે એમને અટેન્ડન્ટ સહિત બધી વ્યવસ્થા કરતા હતા રૂમમાં. પ્રમુખ સ્વામી મહારાજ બેઠા હતા તો અમારા સંતે નારાયણ મુનિ સ્વામી કીધું કે Swami, આમ તમે એકલા બેઠા હોય, કોઈ મુલાકાત ના હોય, કોઈ પત્રલેખન ના હોય, કોઈ ફોન કોલ ના હોય, કોઈ મિટિંગ ના હોય, તો આમ હાશ થાય? પ્રમુખ સ્વામી મહારાજ તરત બોલ્યા, ના હોય ને તો ઊભું કરીએ. આ થિંક ડિફરન્ટ. ના હોય તો હાશ એ રૂટીન થિંકિંગ, ના હોય તો ઊભું કરવું એ think different. Then you become different, you succeed different. તો તમે જુદા બનો અને તમે કંઈક જુદી સફળતા પ્રાપ્ત કરી શકો. એનાથી પણ એક ક્લાઇમેક્સ સ્ટોરી, પ્રમુખ સ્વામી મહારાજ કરતાં પણ એક ક્લાઇમેક્સ સ્ટોરી. અત્યારે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે, 83 વર્ષની ઉંમરે ગુરુપદે આવ્યા. Give me one person in the population of 8 billion who became a CEO of a giant MNC at 83. 8 અબજની વસ્તીમાં કોઈ નથી. ચેરમેન હોય, ચેરમેન એમેરિટસ પણ હોય, સીઈઓ ના હોય. ચેરમેન એમેરિટસ એટલે ખુરશી શોભાવાની અને હાર પહેરવાનો, બીજો કોઈ કાર્યક્રમ હોય નહીં. તમે લોકો તાલીઓ પાડી એટલે કોઈ વ્યક્તિ માટે ના પાડતા, પદ માટે જ પાડજો. ઉમેશભાઈ, take it lightly. હું સમજી ગયો બધા તાલી પાડી એટલે. We are here to learn, care, share and enjoy. Simple. 83 વર્ષની ઉંમરે મહંત સ્વામી મહારાજે જવાબદારી સ્વીકારી. આટલી મોટી BAPS સંસ્થાની જવાબદારી ગુરુપદની આવે, એક સમય એવું સમજી લઈએ લૌકિક દ્રષ્ટિએ કે કોકને આનંદ થાય, પણ એ પદ ઉપર બેસવું એટલે in the evening you have to produce result. સાંજ પડે તમારે પરિણામ લાવવું પડે. You have to successfully carry out projects. Mahant Swami Maharaj 9 વર્ષથી ગુરુપદે છે. From his age of 93, 83 to 92 today. મેં પ્રમુખ સ્વામી મહારાજની 51 to 95 ગણાવી. હવે મહંત સ્વામી મહારાજ 83 to 92, he created 490 institutions of social service. પ્રમુખ સ્વામી મહારાજની એવરેજ હતી 15મા દિવસે એક સંસ્થાની ભેટ સમાજને આપવી. મહંત સ્વામી મહારાજની એવરેજ ચાલે છે અત્યારે 6 દિવસની. આ તમે બધાને જે ઓહ નીકળી ગયું ને, એ શક્તિ ભગવાનની કૃપાથી આપણામાં પણ છે. એ ખીલવવા માટે આ થિંક ડિફરન્ટ છે. આજે અત્યારે BAPS Swaminarayan સંસ્થામાં દર છઠ્ઠા દિવસે એક ઉદ્ઘાટન થાય છે, એવરી સિક્સ્થ ડે. 92 વર્ષની ઉંમરે આજે એ 100થી વધારે પત્રો અટેન્ડ કરે છે. 2.5થી 3 કલાકની ઇન પર્સન યા વિડીયો કોન્ફરન્સ મિટિંગ અટેન્ડ કરે છે. રોજ એવરેજ 50થી 70 લોકોને સવાર અને સાંજ થઈને વ્યક્તિગત મુલાકાત આપે છે. રોજ સાંજે 1 કલાક આવી રીતે સત્સંગ સભામાં લાભ આપે છે. If you decide, you can. એટલે જે 50, 55, 60, 70 વાળા બેઠા હોય ને, એને એવું નહીં સમજવાનું બહુ કર્યું ને થાકી ગયા ને હવે નથી થતું. છેલ્લા 3 દિવસમાં this is my eighth event. Baroda, Modasa, Udaipur, બોમ્બેમાં ઘાટકોપર, વિક્રોલી, પાર્લા, ટુડે મોર્નિંગ ઝવેરબેન ઓડિટોરિયમ ઘાટકોપર અને અત્યારે અહીંયા બાંદ્રા. રાજેન્દ્રજી, ઠીક હે? ભગવાને અનંત શક્તિ આપી. Swami વિવેકાનંદ એક સરસ વાત કરતા, "Each soul is potentially divine." દરેકના હૃદયમાં ભગવાને એટલી શક્તિ મૂકી છે. તો આપણે કાર્ય કરવું, પ્રચંડ પુરુષાર્થ કરવો અને કદાચ આપણા કાર્યમાંથી નિવૃત્ત થયા હોય તો આપણે કોઈ સમાજ સેવા સંસ્થામાં જોડાવવું. ત્યાં જઈને કહેવું કે મને કદાચ કચરો વાળવાની સેવા આપશો ને તોય મારે કરવી છે, મારે પ્રવૃત્ત રહેવું છે, મારે સેવા કરવી છે, છેલ્લા શ્વાસ સુધી મારે સમાજને આપતા રહેવું છે. Die on the battlefield, not on the hospital bed. Die on the battlefield, not on the hospital bed. એ સિદ્ધાંત રાખવાનો. Think different. હોસ્પિટલના ખાટલામાં મરવું નથી. મરવું છે ક્યાં? બેટલફિલ્ડ ઉપર. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે સંકલ્પ કરેલો, પ્રેસિડેન્ટ તરીકે રિટાયર થયા હતા. હવે પ્રેસિડેન્ટ તરીકે રિટાયર થાય પછી એને બીજી કોઈ કાર્ય કરવાની ઈચ્છા રહે? કારણ કે જે પદ પ્રતિષ્ઠા એમને ભોગવી હોય. પણ એમને કહ્યું કે મારી પાસે જ્ઞાન છે, મારી પાસે અનુભવ છે, હું યંગર જનરેશનને શેર કરી શકું છું. એટલે પોતે પણ મહિનામાં 20થી 25 ટોક ટૂર એટલે સર્કિટ ઉપર નીકળતા. એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે મારી એક જ ઈચ્છા છે કે હું વિદ્યાર્થીઓ અને યુવાનોને વાતો કરતો હોઉં તે વખતે મને હાર્ટ એટેક આવે અને મારું મૃત્યુ થાય. That is called on the battlefield. અને થયું પણ એવું, ભગવાનની ઈચ્છા હશે કે શિલોંગમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સમક્ષ એટલે વિદ્યાર્થીઓ અને યુવાનોને વાત કરતા તે વખતે જ એમને હાર્ટ એટેક આવે. આપણે વિડીયો જોયેલી છે બધાએ. એટલે પ્રમુખ સ્વામી મહારાજ કે Swami વિવેકાનંદ કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જેવા મહાપુરુષોના જીવનમાંથી એ શીખવાનું. આ point number 2, think different, die on the battlefield, not on the hospital bed. ડૉક્ટર્સને ઘણી વખત સારું ન લાગે, પણ આ ફેક્ટ છે. એટલે this is think different. આપણે બે મુદ્દાની વાત કરી, નીતિમત્તાથી કાર્ય કરવું પહેલું, અને બીજું પ્રચંડ પુરુષાર્થ સાથે કાર્ય કરવું. તો મનુષ્ય જીવન સાર્થક થાય, તો આપણને આપણા જીવનથી સંતોષ થાય અને આપણે આગલી પેઢી માટે પ્રેરણારૂપ બની શકીએ. ત્રીજી અગત્યની વાત, થિંક ડિફરન્ટ. મારા પરિવારમાં અને મારા સમાજના સંપ માટે હું જવાબદાર છું. Repeat with me, this is very important in today's times. મારા પરિવારની સુખાકારી માટે ડિનર પેક આપી દીધું, પછી આપવાનું છે ને? મારા પરિવારની સુખાકારી માટે, મારા જ્ઞાતિના સમાજની સુખાકારી માટે
સમાજની સુખાકારી માટે હું જવાબદાર છું.
જવાબદાર છું. રોજ સવારે ઉઠો અને ભગવાનને પ્રાર્થના કરતા હો, જે પણ ભગવાનના સ્વરૂપમાં તમને શ્રદ્ધા હોય એની પ્રાર્થના કરી, પછી આ વાક્ય મનમાં બોલવાનું. This is thinking different. એનું એ કરશે. સમાજમાં નાના મોટા પ્રશ્ન છે, બે વિભાગ પડી ગયા છે, પહેલા જેવી મજા નથી. અસલ કારણો બોલું છું ને બધું. પહેલા જેવી મજા એટલે નથી, સમાજ તો એનો એ જ છે, પણ આ વખતના પ્રમુખ તમારી ગ્રુપના નથી એટલે. તમે લોકો તાલીઓ શેની પાડો છે તો કહો. I am not entertaining, I am giving you wisdom. આ વખતે સમાજના જે પ્રમુખ ચૂંટાણા ને એ પ્રમુખને મારો વોટ નહોતો. હું જે પેલું ઇલેક્શનમાં સામે જે પ્રમુખ ઊભા હતા ને એને મેં વોટ આપેલો. એટલે હમણાં જરા ના મજામાં પાછળ સાચું સારું કારણ આપે, બુદ્ધિશાળી તો ખરા આપણે બધા. તો દીકરો પરદેશ ભણવા ગયો છે, થોડું એનું છે, દીકરીનું લગ્ન કરવાનું છે, થોડુંક એનું છે. હમણાં આપણે બાજુમાં એક શોપ લીધી, એક નવો ધંધો એક્સપાન્ડ કરે છે, એમાં કામ બહુ રહે છે. એકેય કારણ નથી, કારણ એક જ છે કે પ્રમુખ અને કમિટી તે જેને વોટ આપ્યો છે એ નથી, બસ આટલો જ કારણ છે. My simple question, now listen carefully. Simple question, have you wedded with the person or have you wedded with the chair? તમારા સમૂહ, તમારા સમાજમાં, લાડ કમ્યુનિટીમાં તમે ખુરશી સાથે લગ્ન કર્યા છે કે વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે? બોલો બોલો. આ ખોટો જવાબ છે વ્યક્તિ સાથે, સાચો જવાબ છે ખુરશી સાથે. બસ આ થિંક ડિફરન્ટ માટે જ હું આવ્યો છું અહીંયા.
ખુરશી પ્રમુખની કે ચેરમેન જે પણ પદ હોય, ડેમોક્રેટિકલી અહીંયા આવ્યા છે તો સમાજની દરેક વ્યક્તિ એને વોટ આપ્યો હોય કે ના આપ્યો હોય, એના કાર્યકાળ દરમિયાન એને સહકાર આપવો એ તમારી જવાબદારીમાં આવે છે. પછી બહાર જઈને તમે બાના કાઢો એ તમારી ખોટ છે. પ્રમુખની ખુરશી ઉપર જે બેઠો એને માન આપવાનું, એને સહકાર આપવાનો. As simple as that. વ્યક્તિઓ બદલાતી રહેશે, ખુરશી ચાલુ રહેશે. આ હું એક સિદ્ધાંત શીખવાડું છું. BAPS Swaminarayan સંસ્થાનો આ સિદ્ધાંત છે કે ગુરુપદે અમારા ગુરુએ જેને બેસાડ્યા હોય એને પૂર્ણ રીતે વફાદાર, પૂર્ણ રીતે સહકાર, પૂર્ણ રીતે એના આદેશનું પાલન કરવું. એટલે આટલી મોટી BAPS સંસ્થામાં પ્રમુખ સ્વામી મહારાજ પછી મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા, not a single crack, not a single noise. એમાં આપણા સમાજમાં પણ એકતા માટે આ થિંક ડિફરન્ટ, વ્યક્તિ સાથે નહીં, ખુરશી સાથે લગ્ન કરવાના. પરિવારમાં જુદું છે, સમાજમાં જુદું છે. તમે જે જવાબ આપ્યો ને પરિવારનો જવાબ હતો, હું તમને વિશાળ જગ્યાએ લઈ જાઉં છું, સમાજની વાત છે આ. તો તમારે સંપ રહેશે.